આખરે પ્રધાનમંત્રી તો modi જ રહેશે, સમર્થન પણ મળી ગયું છે અને આમાં એન ફેક્ટર મહત્વનું છે, એટલે કે nitish kumar અને નાયડુ. હવે આ બંનેને પૂછી પૂછીને કામ કરવું પડશે એ વાત તો પાકી છે. પરંતુ હવે એક વાત સમજી લેજો, જેવી રીતના પહેલા પ્રધાનમંત્રી narendra modi જેવા કામો અને નિર્ણયો લઈ શકતા હતા એવા હવે કદાચ નહીં લઈ શકે, કારણ કે nitish kumar અને નાયડુ આ બંને બાબુઓ કાંઈક ને કાંઈક અડચણ ઊભી કરે એવી પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે એમને કેટલાક એવા નિર્ણયો છે જે પ્રધાનમંત્રી narendra modiના ગમતા નથી. હવે કયા કયા એવા નિર્ણયો છે જે આગળ જઈને ભાજપને કાંઠે પડે એવું છે, જાણીશું દરેક વાત વિગતવારથી. હેલો ફોક્સ, VTVGujarati.com તમે જોઈ રહ્યા છો Daily Dose અને ઊંચું કરણ. ભાજપનું 400 પારનું સપનું સપનું જ રહી ગયું, પૂરું ના થયું, પરંતુ ndaની મહેરબાનીથી હવે પ્રધાનમંત્રી તો modi જ રહેશે. છેલ્લા એક કાર્યક્રમમાં nitish કુમારે ભરી ભરીને વખાણ કર્યા, જો કે બધાએ કર્યા છે, પરંતુ nitish કુમારે એવું કંઈક કર્યું કે જે બધાના નજરોમાં પણ આવ્યું, એમને પ્રધાનમંત્રીના પગે પણ લાગ્યા. એટલે કે હવે આગળના સમયમાં રણનીતિ તો તમને કદાચ ખબર પડી જ ગઈ હશે, જે લોકો નથી ખબર પડી એમને કહી દઉં, nitish કુમારને પલટી રામ કહેવાય છે, એટલે કે સત્તા માટે ગમે એ કરી શકે છે. પહેલા પણ એ સત્તા બદલી છે, સત્તા માટે એમને પક્ષ પણ બદલ્યા છે, પરંતુ હા એક વાત તો છે, આ વખતે nda સાથે છે, પરંતુ કેટલી વાર છે એ ઉપર એક સવાલ છે. હવે સૂત્રોનું માનીએ તો nitish kumar અને નાયડુ બંને પોતાની વિશ લિસ્ટ અને પોતાને કેટલા કેટલા મંત્રાલયો જોઈએ છે અને પોતાની કેટલી માંગણીઓ છે એની બધી જ વિગતો પ્રધાનમંત્રીને આપી દીધી છે. હવે આના પર મેં એક વિડીયો પણ બનાવેલો છે જે તમે અહીંથી જોઈ શકો છો, એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ અમારો આ વિડીયો જોઈ શકો છો. એટલા માટે જ આ વિડીયો જેવો પૂરો થાય ત્યારે એ વિડીયો પણ એકવાર જોઈ લેજો. Let's back to the point. કેટલા કેટલા મંત્રાલયો માંગવામાં આવ્યા છે અને કેટલા કેટલા મંત્રાલયો આપવામાં આવશે એ વાત તો આવનારા સમયમાં જ આપણને બધાને ખબર પડશે. પરંતુ હવે એક વાત પાકી છે કે કેન્દ્રમાં ત્રણ એન કામ કરશે, એટલે કે નરેન્દ્ર, નીતિશ અને ત્રીજું નાયડુ. આ ત્રણને સાથે ચાલીને જ હવે આગળના સમયમાં બધા નિર્ણયો લેવામાં આવશે. પરંતુ કેટલાક એવા નિર્ણયો છે કે જે nitish kumar અને નાયડુને બિલકુલ પસંદ નથી. જેનો પહેલો નિર્ણય છે યુસીસી, એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ. હવે આ નામ તમે ઘણી બધી ન્યૂઝ ચેનલમાં ઓલરેડી સાંભળી લીધું હશે. હવે વિરોધ પક્ષો narendra modiનો વિરોધ પહેલેથી જ કરતા આવ્યા છે આ બાબતને લઈને. તેમનું એવું કહેવું છે કે જો યુનિફોર્મ સિવિલ કોડ એકવાર લાગુ થઈ ગયું તો મુસ્લિમો એટલે કે માઇનોરિટી અને ખાસ કરીને આદિવાસીઓના અમુક અમુક એવા હકો છે જે છીનવાઈ જશે. હવે મહત્વની વાત તો એ છે કે યુસીસી જ્યારે પ્રસ્તાવ પેશ કરવામાં આવ્યો હતો ત્યારે nitish કુમારે પણ આનો વિરોધ કર્યો હતો. તેમનું પણ એવું કહેવું હતું કે આના લીધે ઘણા બધા હકો જે સામાન્ય માણસોના છે એ છીનવાઈ જશે. હવે જે લોકોને નથી ખબર કે યુસીસી એટલે શું થાય, એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે શું થાય છે, એમને જણાવી દઉં કે આ એક પ્રકારનો કાયદો છે જે મુજબ આવનારા સમયમાં જેટલા પણ અલગ અલગ પ્રકારના પક્ષો છે, જાતિઓ છે, પાર્ટીઓ છે, જેમને અલગ અલગ રીતે અમુક કાયદા પાળવાની મંજૂરી આપેલી છે એ બધાના કાયદા નાશ થઈ જશે અને એક જ કાયદો રહેશે જે બધાને લાગુ પડશે. બીજું, વન નેશન વન ઇલેક્શન. જો કે ભાજપના મેનિફેસ્ટોમાં પહેલેથી જ કહેવામાં આવ્યું હતું કે જો ભાજપ ફરી એકવાર સત્તામાં આવશે તો વન નેશન વન ઇલેક્શન લાગુ કરી દેવામાં આવશે. હવે જે લોકો નથી ખબર એ લોકોને કહી દઉં કે વન નેશન વન ઇલેક્શનનો મતલબ એમ થાય છે કે દેશમાં એક જ વખતમાં દરેક ચુનાવ એટલે કે દરેક ચૂંટણી યોજાઈ જશે, જેમાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એક સાથે જ યોજાઈ જશે. હવે આનાથી ઘણા બધા વિરોધ પક્ષને વાંધો છે. ઇન્ડિયા ગઠબંધનની જ્યારે મિટિંગ થઈ હતી ને ત્યારે ઇન્ડિયા ગઠબંધનના મિટિંગમાં પણ એમને જ્યારે મેનિફેસ્ટો બહાર પડ્યો ત્યારે એના મેનિફેસ્ટોમાં પણ એ જ હતું. જો કે ઇન્ડિયા ગઠબંધનના મેનિફેસ્ટોમાં પણ જણાવવામાં આવ્યું હતું કે આવનારા સમયમાં જો ઇન્ડિયા ગઠબંધન સત્તામાં આવશે તો વન નેશન વન ઇલેક્શન ક્યારેય લાગુ કરી દેવામાં આવશે નહીં. હવે એ સમયે nitish kumar પણ એનો ભાગ હતો, એટલા માટે એમને પણ આનો વિરોધ કર્યો હતો. હવે એમનું પણ માનવું હતું કે વન નેશન વન ઇલેક્શન જો લાગુ કરવામાં આવશે તો જે રાજ્યોના જેટલા પણ સત્તાઓ છે એ નાશ થઈ જશે અને કેન્દ્ર પાસે બધી જ સત્તા આવી જશે. હવે nitish kumar nda સાથે છે ત્યારે વન નેશન વન ઇલેક્શન લાગુ કરવા દે છે કે પછી એમાં કઈ વાંધો ઉઠાવે છે તે જોવાનું રહ્યું. ત્રીજું અને સૌથી મહત્વનું, અગ્નિવીર યોજના. જ્યારે ઇન્ડિયા ગઠબંધને પોતાનું મેનિફેસ્ટો બહાર પાડ્યું ને ત્યારે એમાં ચોખ્ખે ચોખ્ખું લખેલું હતું કે અમે જો સત્તા ઉપર આવશું તો અગ્નિવીર યોજના નાશ કરી દેવામાં આવશે, એટલે કે આગળ જઈને એ લાગુ નહીં કરવામાં આવે. પરંતુ એ સમયે nitish kumar પણ એની સાથે હતા, એટલા માટે જ ક્યાંક ને ક્યાંક એમને પણ આનો વિરોધ કર્યો હતો. જો કે હમણાં જ્યારે ndaની બેઠક થઈને ત્યારે પણ તેમને એટલે કે nitish kumarએ કહી દીધું હતું કે આની ઉપર એક વિચાર થવો જોઈએ, એટલે કે અગ્નિવીર યોજના ઉપર એક વિચાર કરવામાં આવે. જો કે હવે આગળના સમયમાં એ કેટલો વિચાર કરે છે અને કેટલો વિરોધ કરે છે તે જોવાનું રહ્યું. હવે આગળના સમયમાં જો આનો વિરોધ થાય છે, એટલે કે અગ્નિવીર યોજનાનો વિરોધ nitish kumar પોતે જ કરે છે, તો ચોક્કસથી narendra modiની સરકારે એકવાર ફરી એકવાર વિચારવું પડશે. ચોથું અને સૌથી મહત્વનું, મુસ્લિમ આરક્ષણ. તમે આ વખતે જ્યારે ચૂંટણી પ્રચાર થયો ને ત્યારે પ્રધાનમંત્રી narendra modiની સભાઓમાં ઘણી બધી વખત સાંભળેલો છે કે મુસ્લિમોનું આરક્ષણ ખતમ કરી દેવામાં આવશે જો પોતે ફરી એકવાર સત્તામાં આવશે. અને બીજી જ બાજુ એમના સહયોગી એટલે કે tdpએ એવું જાહેર કરી દીધું હતું કે જો અમે સત્તા ઉપર આવશું તો મુસ્લિમોને 4% આરક્ષણ આપી દેશું. છે ને મજાની વાત, એક બાજુ ndaમાં પ્રધાનમંત્રી narendra modiની સરકાર એટલે કે ભાજપ છે, તો બીજી બાજુ એના સહયોગી tdp છે. tdp એટલે કે ચંદ્રબાબુ નાયડુ. ચંદ્રબાબુ નાયડુ પોતે જ એમ કહી રહ્યા છે કે એ જો સત્તા ઉપર આવશે, એટલે કે nda સત્તા ઉપર આવશે, તો આવનારા સમયમાં મુસ્લિમોને 4% સુધીનું આરક્ષણ આપવામાં આવશે. બીજી બાજુ પ્રધાનમંત્રી narendra modi મોટી મોટી સભાઓમાં એમ કહે છે કે અમે આરક્ષણ ખતમ કરી નાખશું. હવે આવા સમયે જો હવે આગળના સમયમાં સરકાર તો બની ગઈ છે, પરંતુ આવનારા સમયમાં જ્યારે જ્યારે કામ કરવાના આવશે ત્યારે સૌથી પહેલું જ વાર જે વિરોધ થશે એ મુસ્લિમ આરક્ષણને લઈને થશે, કારણ કે ચંદ્રબાબુ નાયડુ પહેલેથી જ આરક્ષણના સમર્થનમાં છે. હવે એવામાં જો આગળના સમયમાં વિરોધ થયો તો ચોક્કસથી પ્રધાનમંત્રી narendra modiની સરકારમાં કંઈક ગાબડું પડે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે આ બાબતને લઈને તમારું શું કહેવું છે? શું પ્રધાનમંત્રી narendra modi જેટલી પણ માંગણીઓ છે એ સ્વીકારી લેશે અને પછી આગળના સમયમાં જેટલા પણ વિરોધ થાય છે એને શાંત કરી દેશે?
આ બાબતને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી જો તમને કોઈ ઇન્ફોર્મેશન મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે vtvgujarati.com સાથે જોડાયેલા રહેજો. અને હા, એક મહત્વની વાત, અમારી એક વોટ્સઅપ ચેનલ પણ છે કે જેમાં અમે તાજેતરના બધા જ અપડેટ આપતા રહેતા હોય છે. જો તમારે અમારી વોટ્સઅપ ચેનલ સાથે જોડાવવું હોય ને, તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ અમારી વોટ્સઅપ ચેનલ સાથે જોડાઈ શકો છો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.